સરથાણા પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર એડી ખાંટને મળેલી ગુપ્ત બાતમીને આધારે પોલીસે રવિવારે સણિયા હેમાદ ગામમાં જવાના રોડ ઉપર શુભમ ફાર્મ હાઉસ પાસેથી વોચ ગોઠવીને એક કારને આંતરી હતી. તેની તલાશી દરમિયાન કારમાં આગળના ભાગે એક, પાછળના ભાગે પાંચ તથા ડિક્કીમાંથી બે સહિત કુલ આઠ કોથળાઓ મળી આવ્યા હતા. પોલીસે જ્યારે તેને ખોલ્યા ત્યારે તેમાંથી તેમને જે માહિતી મળી હતી તે માર્ચ બે હજાર સત્તર બાદ સતંતર રદ કરી દેવાયેલી પાંચસોના દરની તોતેર હજાર ત્રણસો ઓગણીસ નોટ અને હજારના દરની એકવીસ હજાર પાંચસો અગિયાર નોટ હતી. બધાનું ટોટલ કરતા જે આંકડો આવ્યો તે ચોંકાવનારો હતો. રૂપિયા પાંચ કરોડ એક્યાસી લાખ સિત્તેર હજાર પાંચસો રદ થયેલી નોટનો સરવાળો થયો હતો. પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હોય તેવો આ જથ્થો ગુજરાતમાં તો સૌથી વધુ હતો, પરંતુ કદાચ દેશમાં પણ સૌથી મોટો જથ્થો હતો. પોલીસે આ નોટ લાવનાર અમદાવાદના બાપુનગરમાં રહેતા અને માર્કેટિંગનો વ્યવસાય કરતા અજય વલ્લભ પટેલ ઉપરાંત આણંદના આસિફ સિરાજ વોરા, સુરતના એકે રોડ ઉપર ટાવરમાં રહેતા દલાલી કરતા વિઠ્ઠલ પવનભાઈ પટેલ, સરથાણા જકાતનાકા પ્રભાકર રાજહંસ સ્વપ્નમાં રહેતા કાપડનો ધંધો કરતા સુરેશ ભાણજી ભુવા અને સરથાણા જકાતનાકા પાસે ભવાની સોસાયટીમાં રહેતા અને પાનનો ગલ્લો ચલાવનારા રાણા ભોજાર ત્રાંગુને પૂછપરછ માટે પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. તેમના તમામના જવાબ લખી લીધા બાદ પોલીસે તેમને જવા દઈને IT ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી.
કે જે ચલણી નોટો ઇન્ડિયન કરન્સી છે એ રદ થઈ ગઈ છે, એ મોટી સંખ્યામાં લઈને માણસો આવે છે બદલાવા માટેના. એટલે ખાંટ સાહેબ અને પોલીસના માણસો વોચમાં હતા. એ દરમિયાન શુભમ ફાર્મ પાસે એક ગાડી શંકાસ્પદ લાગતા એમાં ચેક કરતા એમાં પાંચ માણસો મળી આવેલા અને ગાડીમાં થેલા હતા સાત, જે મોટી સંખ્યામાં હતા. એટલે પંચોના માણસને બોલાવીને તો ખબર પડી ગઈ કે આ વસ્તુ છે. એટલે પોલીસ સ્ટેશન લાવીને એને ગણતરી કરતાં પાંચ કરોડ એક્યાસી લાખ સાતસો ને પચાસ ઓ પાંચ કરોડ એક્યાસી લાખ સિત્તેર હજાર પાંચસો ની જે રદ થયેલી ચલણી નોટો એક હજારની પાંચસોની છે એ મળી આવી છે. એની કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને આયકર વિભાગને પણ જાણ કરવામાં આવેલ છે.
Bureau report, Surat.